મિત્રો, પ્રથમ જ્યોતિર્લિંગ એટલે સોમનાથ મહાદેવ. મિત્રો, સોમનાથ મહાદેવ માટે ચંદ્રદેવતાએ સુવર્ણમાંથી અને રાવણે ચાંદીમાંથી અને જ્યારે ભગવાન શ્રી કૃષ્ણએ ચંદન કાષ્ઠમાંથી આ મહાદેવનું મંદિરનું નિર્માણ કરાવ્યું હતું. શ્રી કૃષ્ણ તેમના જીવનકાળ દરમિયાન વારંવાર સોમનાથના દર્શનાર્થે આવ્યા હોવાનો પુરાણોમાં ઉલ્લેખ જોવા મળે છે. મિત્રો, બાર જ્યોતિર્લિંગમાં પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિર એટલે તો કરોડો શ્રદ્ધાળુઓ એમની આસ્થાનું પ્રતીક. ભારતની ભૂમિ ઉપર શિવાલયો તો અનેક છે, પણ શિવ ભક્તોની મનસા તો કંઈક એવી જ હોય છે કે તેઓ જીવનમાં એકવાર દ્વાદશ જ્યોતિર્લિંગના દર્શન કરી લે, તેની મહત્ત્વને જાણી લે. ત્યારે આવો શ્રાવણ મહિનાની શુભ શરૂઆતે આપણે સૌ સોમનાથ મહાદેવના જ્યોતિર્લિંગની મહત્તા જાણીએ. મિત્રો, સોમનાથ મહાદેવનું મંદિર એ ગુજરાતના ગીર સોમનાથ જિલ્લામાં આવેલું છે. સોમનાથ મહાદેવ એ દ્વાદશ જ્યોતિર્લિંગમાં સૌ પ્રથમ સ્થાન ધરાવે છે. આ જ્યોતિર્લિંગ ભક્તોને દિવ્યતાની અનુભૂતિ કરાવે છે. પુરાણોમાં આ ક્ષેત્રનું પ્રભાસ તીર્થ ક્ષેત્ર તરીકે પણ વર્ણન કરેલું છે. સોમેશ્વર જ્યાં બિરાજમાન છે તે મંદિર કૈલાસ મહામેરુ પ્રસાદના નામે પણ ઓળખાય છે, જેના સુવર્ણથી મઢેલા ગર્ભગૃહમાં સોમનાથ મહાદેવનું અત્યંત ભવ્ય શિવલિંગ સ્થાપિત કર્યું છે, જેના દર્શન માત્ર ભક્તોને પરમ શાંતિની અનુભૂતિ કરાવે છે. મિત્રો, સોમનાથ મહાદેવના જ્યોતિર્મય રૂપના પ્રાગટ્ય સંબંધી કથાનો ઉલ્લેખ શિવપુરાણથી કોટીરુદ્ર સંહિતાના અધ્યાય આઠથી ચૌદમાં જોવા મળે છે. તેમાં વર્ણિત કથાનુસાર પ્રજાપતિ દક્ષે તેમની સત્યાવીસ કન્યાઓના લગ્ન ચંદ્રમા સાથે કરાવ્યા. અલબત્ત ચંદ્રમા તો માત્ર પત્ની રોહિણીના જ પ્રેમમાં ખોવાયેલા રહેતા, અન્ય પત્નીઓ પર ધ્યાન ન દેતા અને ચંદ્રદેવતાના આ વર્તનથી ક્રોધિત થઈ પ્રજાપતિ દક્ષે ચંદ્રદેવને ક્ષય રોગ થવાનો શ્રાપ આપી દીધો હતો.
શિવપુરાણ ઉલ્લેખ અનુસાર ચંદ્રદેવને ક્ષયરોગ થવાથી રાત્રિના સમયે સૃષ્ટિ પર ઘોર અંગ અંધકાર છવાઈ ગયો. આ મુસીબતમાંથી બહાર નીકળવા ચંદ્રમા અને દેવતાઓએ બ્રહ્માજીનું શરણ લીધું. ત્યારે બ્રહ્માજીએ તેમને પ્રભાસ ક્ષેત્રમાં જઈ અને દેવાધિદેવનું વિધિવત અનુષ્ઠાન કરવાની સલાહ આપી. અને કહે છે કે બ્રહ્માજીની આજ્ઞાથી ચંદ્રમાએ સતત છ મહિના સુધી પ્રભાસની ભૂમિ ઉપર તપશ્ચર્યા કરી મહાદેવને પ્રસન્ન કર્યા. શિવજીએ ચંદ્રમાના શ્રાપને હળવો કરતા કહ્યું કે હે ચંદ્રદેવ, તમારું પૂર્ણપણે શ્રાપ મુક્ત થવું એ શક્ય નથી, પરંતુ હું શ્રાપને હળવો કરી શકું છું. આજથી તમારી કલા એક પક્ષમાં પ્રતિદિન ક્ષીણ થશે તો બીજા પક્ષમાં ફરી નિરંતર વધતી રહેશે. અને મિત્રો, કહે છે કે ભગવાન મહાદેવની કૃપાથી સર્વ દેવતાઓએ તેમનો જય જયકાર કર્યો અને પછી મહાદેવને પ્રભાસમાં જ બિરાજમાન થવાની પ્રાર્થના કરી. સર્વની પ્રાર્થનાઓને વશ થઈ ભક્તવત્સલ મહાદેવ જ્યોતિર્લિંગ સ્વરૂપે પ્રભાસમાં બિરાજમાન થયા. મિત્રો, લોકવાયકા અનુસાર સોમનાથ મહાદેવ માટે ચંદ્રદેવતાએ સુવર્ણમાંથી, રાવણે ચાંદીમાંથી, જ્યારે ભગવાન શ્રી કૃષ્ણએ ચંદન કાષ્ઠમાંથી મંદિરનું નિર્માણ કરાવ્યું હતું. પુરાણો ઉલ્લેખ અનુસાર દેવાધિદેવ મહાદેવ હંમેશાથી જ યદુકુળના અપરાધ્ય રહ્યા છે અને કહે છે કે એટલે જ શ્રી કૃષ્ણએ તેમના આ અધ્યાયની સમીપે દ્વારકામાં જ તેમની નગરી વસાવી હતી. શ્રી કૃષ્ણ તેમના જીવનકાળ દરમિયાન વારંવાર સોમનાથના દર્શનાર્થે આવ્યા હોવાનો પુરાણોમાં ઉલ્લેખ છે. સોમનાથ મહાદેવનું મંદિર વાસ્તુ અને વિનાશનું સાક્ષી પણ બની રહ્યું છે. મંદિરની રક્ષાર્થે અનેક વીરોએ તેમના પ્રાણનું બલિદાન આપ્યું છે. આખરે વર્ષ ઓગણીસો ને સુડતાલીસમાં ભારતની આઝાદી બાદ સરદાર વલ્લભભાઈ પટેલ આ તીર્થસ્થાનની મુલાકાતે આવ્યા હતા. સોમનાથના આ ખંડેરોને જોઈને તેમણે નવ મંદિર નિર્માણનો સંકલ્પ કર્યો અને વર્ષ ઓગણીસો ને એકાવનની અગિયારમી મેના રોજ તાત્કાલિક રાષ્ટ્રપતિ રાજેન્દ્ર દાસના વરદ હસ્તે સોમનાથ જ્યોતિર્લિંગની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી.
અનેક વિધ્વંસો બાદ પણ સોમનાથનું સ્થાનક વારંવાર બેઠું થયું છે અને આજે તો તેની ભવ્યતા જાણે આકાશને સ્પર્શી રહ્યું તેવું લાગે છે. સર્વપ્રથમ શિવધામ મનાતું હોય ને દર વર્ષે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ સોમનાથમાં દર્શનાર્થે આવે છે અને કહે છે કે જે એકવાર સોમેશ્વરના દર્શન કરી લે છે તેમના મનમાં સોમનાથ દાદાનું સ્મરણ સદૈવને માટે સ્થિર થઈ જાય છે. અને આ બાર જ્યોતિર્લિંગના પ્રથમ જ્યોતિર્લિંગ એવા સોમનાથ મહાદેવના દર્શન કરવા માટે ગુજરાત નહીં પરંતુ દેશ વિદેશથી ભક્તો આવી અને હજારો નહીં પણ લાખોની સંખ્યામાં ભક્તો અહીં સોમનાથ દાદાના દર્શન કરી અને ધન્યતા અનુભવે છે. અને તમામ ભક્તોનું એક આસ્થાનું કેન્દ્ર એટલે સોમનાથ મહાદેવ જ્યોતિર્લિંગ. મિત્રો, આજે આપણે બાર જ્યોતિર્લિંગમાં પ્રથમ સ્થાન ધરાવતું સોમનાથ મહાદેવ જ્યોતિર્લિંગ એમના આજે આપણે દર્શન કર્યા, એમનો ઇતિહાસ પણ જાણ્યો. તમને પણ આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, ખૂબ જ શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વિડીયો સાથે. નમસ્કાર. હર હર મહાદેવ.